Friends, welcome to Meaning in Gujarati channel. Outline. Outline શબ્દનો અર્થ બાહ્ય રેખા, રૂપરેખા, રેખાચિત્ર, સંક્ષેપ, સારાંશ, કાચો મુસદ્દો, રેખાચિત્ર બનાવવું કે સંક્ષેપમાં વર્ણન કરવું થાય છે. Outline શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The outline of the mountains was clearly visible. અર્થાત પર્વતોની રૂપરેખા સ્પષ્ટ દેખાતી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. You should draw up an outline for the essay. એટલે કે તમારે નિબંધ માટે કાચો મુસદ્દો તૈયાર કરવો જોઈએ. એક અન્ય ઉદાહરણ જોઈએ. We could just see the outline of the house in the mist. એટલે કે અમે ધુમ્મસને કારણે ફક્ત ઘરની રૂપરેખા જોઈ શક્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.